Audio Jungle.
Vadodara Gotri તળાવમાં અસંખ્ય માછલીઓના મોતથી લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. મૃત માછલીઓના દુર્ગંધથી લોકોના તંત્ર સામે રોષ જોવા મળી રહ્યો છે. મૃત માછલીઓની દુર્ગંધથી લોકોમાં તંત્ર સામે રોષ છે. ડિસોલ્વ ઓક્સિજનની માત્રા ઘટવા ઉપરાંત ગરમીને પગલે માછલીઓના મોત થયા છે. તળાવની મધ્યમાં આવેલ પારેશ્વર મહાદેવના ભક્તો પણ દુર્ગંધથી ત્રસ્ત છે. વડોદરાના તળાવોની સુંદરતામાં વધારો કરવા માટે તેનું બ્યુટીફિકેશન કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. તબક્કાવાર રીતે તળાવોને બ્યુટીફિકેશન અંતર્ગત સમાવવામાં આવી રહ્યા છે, પરંતુ બ્યુટીફિકેશન બાદ પણ તળાવોની જાળવણીમાં તંત્ર ઊણું ઉતર્યું હોય એ વાતની પ્રતીતિ કરાવતો કિસ્સો વધુ એક વખત સામે આવવા પામ્યો છે. શહેરના બ્યુટીફિકેશન થયેલા ગોત્રી તળાવમાં અસંખ્ય માછલીઓ મૃત હાલતમાં મળી છે, જેને લઈને સ્થાનિકો અને સામાજિક કાર્યકરોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. સાથે જ પાલિકા તંત્ર દ્વારા યોગ્ય જાળવણી રાખવામાં નહીં આવતી હોવાની બૂમો ઉઠવા પામી છે. પારેશ્વર મહાદેવના ભક્તો પણ દુર્ગંધથી ત્રસ્ત થયા છે, જેમાં ગોત્રી તળાવમાં અસંખ્ય માછલીઓના મોત થતાં લોકો હેરાન થયા છે.